પધારેલા હરિગુરુ સંતનો, ગુરુ નિરાંત મહારાજનો, પૂજ્ય કાંજીરામ મહારાજનો જય. હેજી પરમ તત્વને પૂજીએ અને સેવીએ સુકરિત સાર સ્વરૂપે સદગુરુ તો વંદીએ વારંવાર. સદગુરુ મહારાજનો. આજે ગામ સારાની એવી પાવન ભૂમિ પર એવા ભક્તરાજ મસરા બાપા તથા સહપરિવાર મળી અને સંત સમાગમ રાખી અને સંતોના દર્શન કરાવ્યા તે બદલ કોટી કોટી વાર વંદન. આજે અહીંયા વધારે એવા અમારા સદગુરુ મહારાજ પરમ પૂજ્ય વંદનીય એવા કાંજીરામ બાપુ સાથે સંત માતા વિજાબા મહારાજ અને નામી નામી જે સંત મહાપુરુષો, બાળ ગોપાળ, સંત માતાઓ સર્વત્રને જય ગુરુ મહારાજ. સંત મહાપુરુષોએ કીધું કે ભક્તિ આદુ અનાદિથી ચાલી આવે, પણ ભક્તિનો મર્મ શું? તો જ્યાં સુધી ભય મુક્ત ના થો ત્યાં સુધી ભક્તિ અધૂરી. એટલા માટે સંત મહાપુરુષોએ કીધું કે ગુરુ વિના, આપણે વાણીમાં કીધું કે જેના જીવનમાં ગુરુ નથી એનું જીવન છે અધૂરું. ગુરુ વિના હું કોણ અને પરમાત્મા કોણ એની ઓળખાણ થતી ત્યાં સુધી અંધારું મટતું. અંધારું ક્યારે મટે? જ્યારે સદગુરુના ચરણે દો અને જ્ઞાન ઉદય થાય તો અજ્ઞાનતાનું અંધારું દૂર થાય, થાય નહીં? થાય. પણ ગુરુ ચરણે દઈ અને પ્રથમ તો મનુષ્ય બનવું પડે. ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, ફક્ત અને ફક્ત મનુષ્ય જ મારા પરમ પદને પામી શકે. પરમાત્માના પદને જો પામવું હોય તો મનુષ્ય સિવાય કોઈ પામી શકતું નથી. પણ ડોક્ટર થવાય, કલેક્ટર થવાય, વડાપ્રધાન થવાય તો ગુરુ ચરણે જો તો મનુષ્ય થવાય. જ્યાં સુધી મનુષ્ય ના થો ત્યાં સુધી પરમાત્માના પદને પમાય એવું નથી. માટે મનુષ્ય થવાની જરૂર છે, ગુરુના ચરણે જવાની પણ જરૂર છે. આ જીવ અનંત જુગોથી અજ્ઞાનતાની ઊંઘમાં ઊંઘાઈ ગયો છે, પણ એને લગાડવા માટે જો ગુરુ ચરણે જાય અને જ્ઞાન થાય તો આ ઊંઘમાંથી જાગે, જાગે નહીં? જાગે. અને જેવું લાગવાનું છે કે હું કોણ છું અને પરમાત્મા કોણ છે. આખો વિશ્વ ભગવાનને ખોળે છે, તો ભગવાન ખોવાય એવો છે ખરા?
પણ ભગવાનને ખોળે છે, કોઈ અંબાજી જાય, કોઈ દ્વારકા જાય, કોઈ રણુજા જાય, પણ છતાંય ભગવાનની પ્રાપ્તિ થતી નથી. પણ કોઈ અમારા સંત મહાપુરુષો એવું કીધું કે ભગવાન ખોવાય એવો નથી. ગીતાજીમાં કીધું કે હે અર્જુન, હું અણુ અણુમાં વ્યાપક છું. પણ કેવી રીતે છે એ જ્યાં સુધી ગુરુ ચરણે ના લો ત્યાં સુધી એની પારખ પડે એવી. ગોતવાનું છે એ ગોતે ને ગોતે, સીટે સીટે, અજ્ઞાનીની વધળો એને પ્રભુ ચમ ભેટે. જ્યાં સુધી ગુરુ ચરણે ન લો ત્યાં સુધી ઓની પારખ થાય એવી જ નથી. અને ગીતાજીમાં કીધું કે હે અર્જુન, તારી આ દ્રષ્ટિથી મારા દર્શન થઈ એવો. જ્યાં સુધી ગુરુ ચરણે ન જાય અને જ્ઞાન દ્રષ્ટિ ના મળે ત્યાં સુધી પરમાત્માનું દર્શન થાય એવું નથી. માટે જાગી જાઓ, વ્યસન ફેશનથી દૂર થો, અંધશ્રદ્ધાઓથી મુક્ત થો. જ્યાં સુધી અંધશ્રદ્ધાઓથી મુક્ત નહીં થો, વ્યસન ફેશનથી મુક્ત નહીં થો. પહેલું તો સંત મહાપુરુષોએ કીધું કે પહેલું સુખ નિરોગી કાયા, પહેલું સુખ નિરોગી કાયા. જેમ અણુ અણુમાં પરમાત્મા વ્યાપક છે, માનવના ઘટો ઘટ પરમાત્મા વ્યાપક છે, પણ જ્યાં સુધી આવા વ્યસનોમાંથી મુક્ત નહીં થો, નિરોગી કાયા નહીં બને. પાનબાઈએ કીધું છે કે નાડી શુદ્ધ શા સિવાય અભ્યાસ લાગે એવો. જ્યાં સુધી તમારી નાડી શુદ્ધ નહીં હોય, ગુરુની ગરજ ન હોય, ત્યાં સુધી આવો અભ્યાસ લાગે એવો. આ ગુરુ કરણ કાલ ઉપદેશ થઈ જાય ને એવા ગુરુ ન કરતા. જ્યાં સુધી તમને તમારી પારખ ના થાય, ગુરુની તો જેટલી બધી એટલી બધી ગુરુની ગરજ કીધું છે કે ગરજ વગરના ગુરુ નકામા અને ભાવ વગરની ભક્તિ એ નકામી. પણ આ સંતો મહાપુરુષો પધાર્યા છે તો આ પરિવારનો કેટલો ભાવ હશે કે દૂર દૂરથી સંતો પધાર્યા છે. માટે જાગી દો, અંધશ્રદ્ધાઓથી મુક્ત થો. ત્રણ કાળમાં કોઈ નડતું તમારા સિવાય કોઈ છે જ નહીં. પણ તમે હમણાં કીધું કે આશરાની વાતે હો થાય ભાલ્યો, એક જેટલું કુવા પડે ને એટલે આપણે બધા પડ્યા કે આપણા બાપ દાદા કરતા હતા એ આપણે કરવું પડે. પણ નક્કી કર્યું કીધું ને કે અંધારામાં દોરડીનું બોરિંગ દેખાય, ત્યાં સુધી દોરડી પડી હોય ને અંધારું હોય તો હાફ દેખાય, દેખાય નહીં.
નથી.
એમાં આખા વિશ્વમાં ભરમ પેદા થઈ ગયો છે, ભ્રાંતિ થઈ ગઈ છે. જેમ કે અજ્ઞાનતાના અંધારામાં ઊંઝો રે એટલે એને ખબર કે બાપ દાદા હર્યું કરતા હતા એટલે આપણે કરવું પડે, પણ નક્કી કર્યું નથી. તો ગુરુ ચરણે જો તો એનું નક્કી થાય તમે કોણ છો અને પરમાત્મા કોણ છે. તમારાથી પરમાત્મા જરા પણ છેટો નથી, પણ તમે ભોન ભૂલ્યા દો. જ્યારે સદગુરુની શોધ મળે તો તમારી ભોન થાય, થાય નહીં થાય. હોનાને દાગીનાને કેટલો ફરક.
હોનાને દાગીનાને ફરક કેટલો? ઘડાને માટીને ફરક કેટલો? તમારે પરમાત્માને ખાલી એટલું જ છેટું છે, પણ તમને ખબર માટે જાગી લો.
નથી.
આ અવસર વહી ગયો તો પાછો હાથ નહીં મળે, નહીં મળે નહીં. આ અવસર 80 વર્ષ થઈ જાય તો હજી પરમાત્માનું નામ લેવાની તક મળી જ નથી હોય. જો માટે જાગો, ચેતી લો. અવસર વહી જા પછી પછતાવો ન થાય. સદગુરુ મહારાજનો જય.